સરપંચ હેડો ફૂડું જડતો નહીં.
એટલે ચિંતા ના કરીશ, આપણે ગોતી લેવું એને, ચાઈ ના જાય તો. હેલો, હા બોલો બોલો સાહેબ. હા હા, પાટડી આવવાનું, પણ આજ તો મિટિંગમાં મારે મેળ નહીં આવે, મારા ગામમાં થોડું કામ છે એટલે. હોય હોય હોય, મોડા મેર આવશે તો આવીશ. એ સારું, હેડો. એ હેડો હેડો, ડાયાજી ઉતાર રાખો થોડી. એટલે શું ડાયાજી બૈરાની જેમ રો રો કરો પણ?
પણ ફૂડું એવું નહીં, બાપની આંસુમાં તો એ તારા જ આંસુ આવે કે જ્યારે દીકરી ઘર છોડીને પરણીને જાય તારે, અને બીજું કે છોકરો જ્યારે ઘરે રહીને જતો રહે ને એ તારે.
તો હા હા, એ વાત તો
બીજું તો દુઃખ સુખ ગમે તારે પડે તોય બાપ કોઈને કહેતો નહીં ને બધું હેડેડા રાખે.
વેઠી લે. એ તો વાત સાચી જ છે. એ તો ગમે હોય તો છોકરો આવું કરે એટલે ગમે ને આજ તો જાય, પણ એમ કે હિંમત રાખો પૂરું, આવું ના હોય. આવ
સાહેબજી, એક દનનો ફોન તો કરો વેરસીને.
હા,
સાચી વાત છે, ફોન કરો.
પણ ફોન કરી જવો ને, તમારા નંબર હશે
હારો મારો
હવે કરો કરો. નહીં ફોન ઉપર લે ને ભૂડો તો એમ કે આપણને ખબર પડે વાતની, ચા હે ચા હે નહીં બધી.
હા હા,
એટલે બટી એક વખત તો ફોન ઉપાડી લે. ફોન નહીં ઉપાડતો સરપંચ, હેડો પૂછીએ ગામમાં જઈને.
સારું હેડો હેડો, તો હવે બહુ ટાઈમ નહીં કાઢો, હેડો.
હારો હડો સરપંચ, તો હું ભેંસને સાર નાખતો હું, જાવું જ પડશે.
હા, જવું પડશે. સારું તો નાખીને તમે આવો, અમે મોરે હતા થઈએ.
હા રડો તો.
એટલે ડાયજી ફોન રાખો, કદાચ ફોન આવે તો.
એટલે તાર ઘડીક છાંયે એ ખાટલો ઢારી અને
એટલે શું કરો કાતરાજી, શું કરો?
ઓહો, આવો સરપંચ.
કાટલો ઢારે હોય એટલે કોકને ઓંઘું ઉડાડીને તમારે ઊંઘ આવે હે અત્યારે?
હુઈએ ને હવે ઘડીક. ચમ સરપંચ?
તાણે તમને શરમ આવતી નહીં કોકના છોકરાને આવું બોલાય?
હવે સરપંચ તમે વિચાર તો કરો, એને કઈ મેં ખોટું કીધું?
ચમ
એના બાપની પેલા ડાયાની ચેટલી આમ ગામમાં વેલ્યુ હતી, આમ આમ નેકરે એટલે લુગડા નવા હોય, અત્યારે તૂટેલા ફાટેલા પહેરીને ફરે, એને શરમ આપવી જોઈએ હું એમ કહું.
ઈ તો એમને શરમ આવી હોય તાણે આવે, પણ કોકના છોકરાની આપણે પંચાયતો ના કરાય, આવી રીતના પંચાયતો કરાય.
હવે ગામમાં પડ્યા હોય તો કેવું તો પડે ને ભલા માણસ શું તાર.
એટલે વેરસી ચાંદનો નાહી ગયો હે, કઈ આના કરશે તો તમારો વારો સડી જાય આજે.
પણ એમાં શું ચા નાહી ગયો હોય? હવે ચઈ ભાટકતું હશે ઈ તો એને તો જાય હે નોકરી, અને હું આમ જોઉં તેમ જો ભાટકતું હશે ચઈ.
સરપંચ, મારા છોકરાને જેટલાય મેણા માર્યા હશે ને એટલાને હું હરિયા ગણતા કરીશ.
હા હા, સાચી વાત છે. તે મેલાય જ નહીં હાલદન, હું હારે આવું તમારી આવડી.
ભાઈ એવું નહીં સરપંચ, મેં તો કઈ કીધું જ નહીં, ડાયાજી અહીંયા કણ હતા તે દી.
હા તો એમને છોકરો ના નાહી જાય. અત્યારે એ છોકરો મહેનત કરે છે તે છતાં તમે મેણા મારો એટલે ખોટું તો દરેકને લાગે.
સરપંચ
સરપંચ, હજુ બપોરાનો ખાવા નહીં આવ્યો હજુ.
તાણે
હવે પછી નહીં આવું, કોઈના છોકરાને નહીં કે હેડો હારે આવું હું એ.
હવે હેડો, હવે હેડો ગોતવા.
મારું શું હલવાયા હતો
મારો છોકરો પેલા વેરસીના ઘરે જવાનું કહેતો તો લાઈને ગોતવા જવા દે ને એને. કામે નહીં જવાનું શું શીખરા, આને ગોતવા જવા પડશે.
સરપંચ, થોડું ગોતાવો જલ્દી.
એટલે ડાયજી, મારો છોકરો આવ્યો હતો ને તમારા ઘરે?
થોડું ચઈ આવ્યો નહીં અમારા ઘરે વેરસી.
એટલે હવારનો નીકળ્યો, તમારો છોકરો તો રખડું હોય પણ મારો છોકરો વાહે રખડવા મળશે.
એટલે ફૂડું વેરસી શિખર તમે શું બે જણા બોલ્યા હતા કાતરોજી બે, તે હજુ વેરસી જ ખાવા નહીં આવ્યો.
વેરસી હાથ આવતો નહીં, વેરસી જઈક નાહી ગયો હે અને વેરસી જો હાર ના કઈ કરશે તો તમારો ને કાતરેજીનો વારો હોય હાલદન.
હા હા, લ્યો, આ તો મારું નામ આલ દે હે તરત.
એટલે તમારું નામ આવ્યું કે તમે કંઈક વેરસીને બોલ્યા હતા.
એટલે વ્યારસીન તો હવે બાપનું કામ નહીં કરતો બરાબર, એટલે વ્યારસીને ખાલી બે શબ્દ કીધા હતા, હવે આ હુકી ગયો હે ઉભો.
હા, એટલે તમારો છોકરો શું મોટું ઉધમ કરી નાખે છે તો તમે બોલ્યા હતા?
ના ના,
પેલા પોતાના છોકરાને કહેવાય ને પછી બીજાની પંચાયતો કરાય એમ કહું.
એટલે પણ કામ ના કરે તો કેવું પડે ને.
કઈ નહીં, હેડો વેરસીને ગોતવા જવાનું હોય આજે. કઈ નહીં આના કર્યું ને વેરસી એટલે તમારો વારો હોય, હેડો.
મારા વિચારના તો હલવાવાના વારા કર્યા.
એટલે વેરસી તો આ રહ્યો ને.
સરપંચ, તમે તો મારી પર તૂટી પડ્યા તા.
હા,
આમ જુઓ, હા આ દારૂડિયા વાતે દારૂ પીવા શીખી ગયા હવે ગામના છોકરા આ બગડે હર્યા જુઓ. અને આ ડાયલ મને કે આમ કરે ને તેમ કરે, આ જોતો નહીં આમ જોઈએ. અને દારૂડિયા આમ આમ સુધર સુધર એમ કહું હું, ગામના છોકરા બગાડ્યા આમ નમ તો.
સુધરવામાં તમે સુધરો, હું નહીં.
ના ના લ્યો, આટલા આટલા છોકરા હવે જ નહીં મેલતો, હારે લઈ
હું તમારે સુધરવાનું, મારે નહીં.
એટલે તું શું સારું કામ કરે હે તે અમારે સુધરવાનું એમ કહું હું તને.
જવાના.
શું સારું કરે એમ તમે કહેતા હતા ને કે તું શું સારું કરે, શું સારું કરે, આજ મેં કોઈ ના કર્યું ને એવું સારું મેં કર્યું હોય, તમને ખબર હે?
તાણે હા હા, એવું હોય તે શું તંબુરો સારું કર્યું?
અને આમને સારું કર્યું, સારું કર્યું. તમે શું સારું કર્યું?
તે આ હારું જ કર્યું ને તે હારે લઈ જઈને પીવરાઈને લઈને આયા, હારું ના કર્યું તો?
એટલે રાશિ કર્યું એમ તો સરપંચ મેં શું સારું કર્યું ને તમારે જોવું હોય તો સાંભળો પણ હેલો.
તાણે? હા. હા, હોય શું કર્યું?
આના કરતા તો મરી જાઓ, મરી ફટ પાર આવે તમારો. બાપના ટાપા નહીં કરતા તે મરી જાઓ. જય.
પછી તારો બાપ તો તારા હિસાબે અત્યારે તો તૂટેલા ફાટેલા લુગડા પહેરીને ફરે હે.
અને કામ ધંધો ના થાય ને તો રાઢું લઈને મરી જવાય.
બસ પગબા હવે.
ગામમાં તો સરપંચે બંધ કરી દીધો ને. હવે મારા બાર ગામનો વેચાય પણ મારે મને ઓળખે છે. ઓલે છે છોકરો રમતો લાગે, છોકરાને 10 રૂપિયા મેં કરવા દે, મતલબ મારું કામ થઈ જાય, છોકરાને મેં કરવા દે. એટલે આ તો ડાયલરનો છોકરો મારો, એટલે આને તો શેતર નહીં પારો હે ને મારો એટલે રાઠું બાંધેલું. મારા જે નક્કી ડાયલો કંઈક બોલ્યો લાગે મારા. હા, તો નહીં બોલે મને. શું કરે હે?
શું હે?
શું હતું? શું માર્યું આમ બે?
મરી જાવ, મરી જાવ હે કાકા, હવે મરી જાવ.
હે લે એ કપાતર, તને કઈ ભાન હે ને? આમ હામું જો. લે એવા ચેવા તારી માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા તે તારે મરી જવું હે? હે, તારા બાપ ડાયલો કઈ કીધું? હે, ધૂળ કાઢી નાખું નહીં.
એ નહીં, પણ ગામના હું પરીક્ષા ફેલ થઈને આવું એટલે નકરા મેણા માર માર કરે.
હા, તારું તારું કપાતર કપાતર, તને શું કરવાનો? એટલે ગામના મેણા મારે મરી જવાનું?
મરી જાવ કાકા હવે.
એટલે તારા બાપ મેણા મારે હે તાણે?
ના, આ ગામના બધા એમ કે કે તું તો આમ નાલાયક હે ને આમ જન્મ્યો હે ને.
એટલે ગામના મેણા મારે એટલે આપણે મરી જવાનું એમ? એટલે એમના બાનું કઈ જાય?
એમને બાને તો કઈ ના જાય.
હે, આ તારે ગામના મેણા તારે સહન થતા નહીં, બરોબર? અને તું મરી જાય એટલે તારા બાપ ગામના મેણા સહન કરી શકશે? હે, તો તારા બાપ હમું જો, તારા બાપ હમું જો. લ્યો લે, આટલા જવાન છોકરા થયા, આટલું ભણે, ગામના મેણા આવું તને ભણવાથી આવ્યું જ નહીં લ્યા.
હું જેટલી દન ઇન્ટરવ્યુ આલો છું ને એટલી દન ફેલ જ થવું.
હા, તો ફેર છે, હાલ ને ફેર છે તો બીજી વખત વારો લેવાનો, એમાં શું થઈ ગયું?
અત્યાર સુધી ઇન્ટરવ્યુ આલે પણ બધે દન ફેલ થયું એટલે ગામના મને કે કે કરે. મને તો કે ચાલે, પણ મારા બાપને કે નહીં.
તો કહેવત નહીં કે મેણા ટોણા બધા સહન કરવા પડે, બરોબર? અને કોક આપણને એક મેણું મારે ને ડબલ મહેનત કરી એની, એક મેણું મારે એટલે ડબલ મહેનત કરી ના તમે આગળ આવે. આ કોકના મેણામાં આપણે મરી જવાનું? હે, તું નાનો હોય તને કેવું પડે, તું નાનો હોય આમ તારા બાપ હમું તો જો કે તારા બાપા તારા ઓલી કેટલી કષ્ટી વેઠી છે.
હે, તારા બાપા તો જોયું જ નહીં. તારા બાપ તને કઈ કે એમ કે
ના, મારા બાપા કઈ નહીં કહેતા.
તો
એટલે કાતરોજી શાંતિ રાખો, જ્યાં સુધી હું જીવું ને ત્યાં સુધી મારા છોકરાને હું કામ નહીં કરવા દઉં.
આમ તો 1000 માગે તો 2000 લઈ આલે, એમ ના પૈસા ના આવે તો ગમે તે લુગડા લઈ આલે, સોપડા લઈ આલે. તારા ઓલી ભૂષણ તરફ મહેનત કરે છે, એ કઈ કહેતા હોય તને રીસ અડવી જોવે. એટલે ગામના આખા ગામના મને આખું ગામ મેણું મારે એટલે મરી દઉં? હે, દારૂ કેમ ડમણો પીને આવું, એના જ ઘરે જઈને પડવાનું.
ના.
જેમ મેણા મારે ને એમ એના જ ઘરે જઈને પડવાનું. એ આપણું શું મેણા મારે? એટલે આપણે આજુ કરવાનું, એક મેણું મારે એટલે ડબલ મહેનત કરે, બરોબર? આમ મારે ભલા માય કાંકલી હોય ને એ મરવા જાય. હવે તને તો મારે શું કેવું કે
કાકા, હવે મારે મરી જ જવું હોય.
એટલે તું મરી જઈશ, બરોબર? એટલે આ મેણા મારનારા ને આખું ગામ, બરોબર? કદાચ 3 દાડા રૂ હોય હારો આમ જ્યાં ત્યાં જ્યાં 3 દાડા છે કોઈ બાપા સંભાળ નહીં લે, માણ્યામાં રસાઈ ઉઠતી જાય, કોઈ બાપા તને ઓળખશે નહીં. પણ હે તારા અમને ગામના મેણા તારા બાપ સહન નહીં કરે કે તારી વાહનમાં તારો બાપ મરી જાય. વહાં રીતે ઘરનો તો લમણો કઈ તો વિચાર. અને તારે એક નોકરી દેખાઈને જ મરવું હોય ને તો તારે નોકરી લેવાની જવાબદારી મારી.
હોય.
ભલે તારે થોડોક પીધેલો હોય પણ દારૂ નહીં બોલતો, પણ તને નોકરી ના લેવાનું તમારી દારૂને હાથ નહીં અડાડું અને એ જવાબદારી મારી. હેડ ઉઠ ઘરે ને તમે લાફાઈ નાખી આયો હોય.
એવું?
તારે નોકરી તને લગાડી મેલવાનું. હેઠ જો સરપંચ, મેં રાશિ કામ કર્યું સારું કર્યું, તમે કોણ હવે
હા, ના ના, સારું કામ કર્યું. વાહ રમતું વાહ, તને તો હું દારૂડિયો ધારતો તો લે.
કર્યું ને? નહીં, આજ હું ના ફટકો હે તો આ છોકરો કોઈને બે કે બીજું કઈ?
હા, તો આ છોકરો ખોટું કરી બે હોત. હા વરી સાચી વાત છે તારી.
હે, અને આવા નવા હુરિયા સડે છે કે મરા નીકળે અને કે અમે કે તને દારૂ લે આવા ને અમને હે કઈ?
હા, શીખો શીખો, કઈ કામની જોડે ને શીખો તમે. તમને મેણા બોલતા જ આવડે, બીજું ક્યાં કઈ આવડે હે? તમારા કરતા તો દારૂડિયો શું ખોટો સલાહ આલીને પાછો તો લાવ્યો, અને તમે તો નકરા ટોસા જ માર્યા બાપડાને. કામ કરે હે, મહેનત કરે હે તોય
સરપંચ ભૂલ થઈ ગઈ, હવે પછી આવું નહીં કરીએ અમે.
ગાનું બિહારી અને સલાહ આલાય ને શિખામણ અલાય, બાકી કોઈને ટોસડું ના બોલાય આપણે.
સરપંચ બસ મને તમને ખબર ને આખું ગામ મેણા બોલે ને તમે બોલો તો એક દિન મરી જાય ને આમ કર ને તેમ કર, એટલે મરવા જવાય?
હા હા, બોલે, હું એ કઉ જ છું ને, ના જવાય.
હું પીતો હતો, મારા ટેન્શનમાં પીતો હતો. હા, કોઈનું ખોટું કર્યું?
ના, કોઈનું ખોટું નહીં કર્યું.
હે, આમને કોઈ સડાવા કરે કોઈને?
ના.
મેં કોઈ કોઈનું ખોટું કર્યું નહીં, કરવાનું નહીં,
પણ તોય સુધરી જાય સારું હોય.
સુધરી જવાનું હોય. પણ આ છોકરાનું પાછો લાવ્યો ને, આ છોકરાનું નોકરી ના લગાવું ને ત્યાં સુધી દારૂને હાથ ના અડાડું.
હા હા, એવું તો ખરો કહેવાય.
હા,
લ્યો,
સાથે ઠોકીને કહું કે નોકરી લગાવવાનો.
તો લાગી જાય છોકરો, બીજું શું હવે.
જોઈ લો તમે, દારૂડિયો દારૂડિયો કરે, દારૂડિયાનું કામ બતાવું.
હા, એ વાત.
હા, જોઈ લો.
સારું કર્યું રમતુજી, તમે મારા છોકરાનો જીવ બચાવી લીધો અને આજ પછી હું જીવીશ ને ત્યાં સુધી હું તમને દારૂડિયો નહીં કહું.
હા, એ તો વાંધો નહીં, પણ આ તો જાતો તો પીવા ને ત્યારે મારી નજર પડી તો અહીંયા પહોંચ્યો.
કશું વાંધો નહીં.
હો, આજ દારૂડિયો એક ચેક થી ગોતીને લાયો, અમે તો થઈ ગયા દારૂડિયા ને. ચેવાક નોકરીએ લગાવે હી દારૂડિયા, અમે જોઈએ, અમે ચા ગામ બાર જતા રહ્યા હી.
જો કાતરાજી, નોકરી તો દારૂડિયો જ લેવડાવશે.
હા. હા, તે અમે જોઈએ ચા ગામ બાર જતા રહ્યા, ચેવીક લેવરાવો હો.
સમજ્યા? એટલે એ તો આ દારૂડિયાના પગ પૂજો કે દારૂડિયો અહીંયા પહોંચ્યો તો તમે અહીં ઊભા હો, નકર તારના જેલમાં હરિયા ગણતા હોય.
હા, તે અમે ગામે જ રહ્યા છે, કઈ નહીં નહીં જવાના કઈ.
ત્યાં જોઈ લેવાનું, એક દાડો તો મોઢામાં કર્યું ના નાખો તો મારું નામ રમતું નહીં, સમજી લેજો.
સારું.
એ સારું, હવે એ વાત જવા દો. એ તો હવે છોકરો આવી ગયો હોય અને હવે પછી આવું બોલતા નહીં. અને હવે જાઓ હવે ના ધંધે, રામાપીર સુખી રાખે તમને.
વેસી ભાઈ, આવું ટેન્શન લેતો નહીં. અને ઘરે હું તો લાવી દેવા ઘરે તા
ના ના, હેડન ભૂડે સા પાણી કરીને જાજો હવે.
એટલે પણ જવા દીધો તો
ના ના, હેડન સા પીને જાજો.
મારે ચિંતા બિંતા કરવાની આવે જ નહીં, તું ટેન્શન ના લેહો.
હેડો હેડો, હું સા મેલું.
તાવ લાગતે પાછો મારો મોડું થાય.
હું એની માં તો જઈ હશે શેતર બે વેસી. હું લોટો ભરતા રહો, પાણી ભરતા આવું.
હારું કહેતો તો કઈ ગયો ને, જો આજુ કામ મારા થાય નહીં તો આખા ગામમાં મારા બેટા કાતરો ને એમ ઠેકડા ભરવા હેડવાના હે. હારું ખાવા તો દેવાની, પણ મારા ભાઈબંધે મને એ કીધેલું કે જરૂર પડે તો ફોન કરજે. એને ફોન કરવા દે, તું મેર આવી જાય તો.
લો રમતુજી, પીવો પાણી તાર.
એટલે વેસી દેખો, ફોન લગાવીને ને હારે નંબર લગાવી દે.
ગમે જો.
હેલો,
જય હિન્દ સર.
જય હિન્દ, જય હિન્દ. બોલો બોલો.
ઓળખ્યા કે નહીં?
કોણ બોલ્યું?
તમે ભૂલી ગયા?
અવાજ તો રમતુજી જેવો અવાજ.
હા, ઓળખી તો ગયા હો.
બોલો.
એટલે નોકરી પર હતા કે
ના, અત્યારે દિવાળી વેકેશન છે તો ઘરે સુતો હતો થોડી વાર.
હવે તમે કહેતા હતા ને કે કામ પડે ફોન કરજે, કામ પડે ફોન કરજે.
હા હા.
હવે કામ પડ્યું હોય.
ઓહો, બોલો બોલો, શું કામ પડ્યું બોલો ને.
હવે ગામમાં મારા ભાઈબંધ છે, એના છોકરો મારા જેટલી પરીક્ષા વાળા કરે પણ તે મેર આવતો નહીં નોકરીનો.
હા હા. હા હા.
અને જાતો હતો બીજા કામે કંઈક જાતો હતો,
એવું હતું એમ?
હું તો એને પાછો ન્યા મનાઈ વીહી નાખતો લાવે પાછો કે બધા ભયા વચ્ચે બધા કુટુંબ વચ્ચે જે બાધા આલીને બેસી ગયો હું કે ભયા તારા છોકરાને નોકરી હું લગાડી.
હા હા. ઓહો રમતુજી, એમાં શું તમારો ભાઈબંધનો છોકરો મારો છોકરો એવું સમજી લેવાનું. અને તમે એક વાત યાદ રાખો કે આપણે 50-55 વર્ષ દોસ્ત એ બરોબર, હજુ હું ભૂલી નહીં ગયો કઈ.
એ તો હા. હા
એટલે તમારે એવું સમજી લેવાનું કે છોકરાને નોકરી ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ.
હા, મારે આટલું કામ કરી આવે એટલે આપણે મારે શાંતિ લ્યો.
વાંધો નહીં, 2 દિવસમાં મૂકી દો. ટ્રેનિંગ ચાલુ જ છે આપણે, બરાબર, આર્મીમાં.
હા
અને પેલી વાત વાળું કે મેજરમાં અત્યારે મારી ડ્યુટી ચાલુ હોય.
હા, એવું એમ.
હા, આર્મી મેજર ગટ્ટુ વાઘ.
હા, એટલે મેકલી દઉં ટ્રેનિંગ બેનિંગ બેનિંગ બધું જેટલા તને રાખવાનો રાખી એને નોકરી લગાડીને મેકલો, ભલે ગમે એટલો ટાઈમ લાગે, પણ મારે એમ ગામમાં ન્યા તો ખાલી ના કરતા.
હા, મેં તમને કીધું ને કે છોકરાની જવાબદારી મારી, હું એને વર્દી પહેરીને મારા જાતે પેલી વાત વાળું કે ડીજે સાથે વાગતા ઢોલા ગામમાં મૂકવાઈશ બસ.
હા, અરે તો ખમા મજા, ખમા મજા, તો બસ એટલું જ જોતું હતું મારે.
તમારે ખાલી છોકરો આર્મીમાં જોઈન થઈને આવે એટલે સ્વાગતની તૈયારી રાખવાની, અને એ પણ ગામ વચ્ચે.
હા હા, આમ તો ગામમાં આખા ગામમાં દારૂડિયા પંખા કેવું ને, પણ હવે એ નહીં રહેવાનું, કામ કરી બતાવવાનું.
હા હા, ના ના, તમારું નામ હું રોશન કરી આલીશ બસ.
હા હા, તો બસ લ્યો,
બીજું કોઈ શાંતિ ને?
બસ શાંતિ શાંતિ,
કેવું ચાલે ગામમાં બીજું?
બસ હેડે રાગ રાગ દિવાળીનું હોય.
બસ આ દિવાળી વેકેશન પડે એટલે હું આવું જ છું, બરોબર.
હા
એટલે હાલ જ એને નોકરી જોઈન કરીને પછી એમ હવે આપ તો દિવાળી આવવાનું હતું, પણ એને નોકરી જોઈન કર્યા વગર હું પણ પ્રતિજ્ઞા લઉં કે જેવી તમે પ્રતિજ્ઞા લીધી એવી રીતે હું પ્રતિજ્ઞા લઉં, એને નોકરી જોઈન કરીને પછી જ ગામમાં પગ મેકીશ.
હા હા હા, તો તમારું લોકેશન નાખી દો એટલે એને સવારે મઢે પછી લાગી પછી મોકલી દઉં.
વાંધો નહીં, અત્યારે તમે તમારું લોકેશન લાઈવ લોકેશન નાખી દઉં, બરાબર?
એ હા એ હા, બસ ને હવે
એ હા, ભલે હો.
સારું કર્યું લો રમતુજી, તમે તો ભગવાન બનીને આયા અમારા માટે.
શાંતિ ને. એટલે લગાડો ની કાતરા ને બાતરા મોઢા માગરા નખાવાના તું તાર એમ પાકી વાળી આવી ગઈ માનવાનું.
એટલે હવે નોકરી આવી જાય ને મારે.
એટલે રગાજી તો ફોન એ આવ્યો, હવે તમારે 7 મહિના રહેવાનો મારે ટેમ નહીં મળે. એટલે હા આવ્યો ને હવે પહોંચો પહોંચો શાંત. એ હો.
આ કાકા લોકેશન આવ્યું લાગે.
કયા ગામનું હે?
રાજકોટનું હે.
રાજકોટનું હે ને?
હવે
સારું લે,
સારું તો હું નીકળું હવે તાર.
જાવું જ છે.
હા તાર હવે જવું જ પડશે ને, આ ચા સુધી મેણા ભરશું આપણે.
સારું જા તો. હવે છોકરાને લોકેશન તો આવી ગયું, હવે છૂટાનું ગામમાં ગોતવા જવું પડશે મારે. કને ફોન કરું?
સારું બાપા તાર હું જઉં.
પણ હું શું કહું, તું જા અને આપણા મઢે માતાજીએ પજે લાગતો જાજે, આપણા કુળદેવીએ અને રામાપીરે પજે લાગતો જાજે.
હમ.
બાબારી તારું સપનું જરૂર પૂરું કરશે અને જગમાં તારું નામ અમર કરશે.
એ હારું હેડો તાર.
સારું જા હો. અને બધી પૈસાની જરૂર પડે ને તો હું હમણાં તારા નખાવું ખાતા હો.
એ હારું.
સારું હેઠ. સારું બટી, આવજે હો વેરથી.
એ હારું આવજો.
હે મારા બાબારી, હે રામા ધણી, આ વસ્તીના મેણા ટોણા આભરી આભરીને તો હવે કંટાળી ગયા. હવે અમારી આબરૂ અને બધું તું હાચવજે મારા રામા ધણી, આટલી લાજ રાખજે મારા બાપ.